તાપી જિલ્લામાં TSPની ગ્રાન્ટમાં મોટા પાયે ભ્રષ્ટાચાર. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ચાર તાલુકા પંચાયતના એન્જિનિયરને કરાયા સસ્પેન્ડ. ભ્રષ્ટાચાર બાબતે તાલુકા પંચાયતના એસઓ તરીકે ફરજ બજાવતા ચાર એન્જિનિયરને ફરજ મોકૂફ કરાયા. ડોલવણ, કુકરમુંડા અને સોનગઢના બે એમ ચાર એન્જિનિયરને કરાયા સસ્પેન્ડ. તાપી જિલ્લા ટીએસપી કચેરી દ્વારા અલગ અલગ જગ્યાએ કુલ આઠ કામોની તપાસ કરતા વોટર હાર્વેસ્ટિંગ સહિત આશ્રમ શાળામાં ચાલીસ લાખથી વધુના કામોમાં ડુપ્લિકેશન કરી બિલો ઉપાડવામાં આવ્યા હોવાનું સામે આવતા તાલુકા પંચાયતમાં એસઓ તરીકે ફરજ બજાવતા ચાર એન્જિનિયરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં ધ્વની પટેલ સોનગઢ, અનિલ ગામિત ડોલવણ, ગિરીશ ચૌધરી કુકરમુંડા અને અજય ચૌધરી સોનગઢ એમ ચાર બાંધકામ શાખાના એન્જિનિયરને ફરજ પરથી મોકૂફ કરાયા છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.